પોરબંદર મહાનગરપાલિકા દ્વારા બે માસ પૂર્વે વેરો વધારો સ્થગિત કરવાનું જાહેર કરાયું હતું પરંતુ હજુ સુધી તેની અમલવારી શરૂ ન થતા લોકોમાં વેરો ભરવા અસમંજસની સ્થિતિ જોવા મળે છે ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનર શું જણાવે છે જુઓ વિડીયો મહાનગરપાલિકા દ્વારા

મારી શહેરના નાગરિક સર્વે નાગરિકોને વિનંતી છે કે અત્યારે ત્રીસ સપ્ટેમ્બર સુધી જે વેરા ભરવામાં આવે તો જે રિબેટનો લાભ છે એના માટે આપના દ્વારા વેરા ભરવામાં આવે અને રિબેટનો લાભ લેવામાં આવે આપના દ્વારા જે વધારાનો વેરો ભરવામાં આવશે એ જે વેરા આખરી થાય વધારાની રકમ આપણે સરભર ચોક્કસ કરી આપવામાં આવે એની પણ હું ખાતરી આપું છું મારી આપ સર્વેના સર્વેને ફરીથી નમ્ર વિનંતી છે આપના દ્વારા જો વેરા ભરવામાં આવે તો રોજબરોજના જે નગર કોર્પોરેશનના કામો છે સરળતાથી થઈ શકે માટે મારી નમ્ર વિનંતી છે વેરા ભરવામાં આવે વધારાના વેરા ચોક્કસ સરભર કરવામાં આવશે આમાં જે મુખ્ય બાબત છે કે સરકાર કક્ષાએ જ્યારે અમારે મંજૂરી મેળવવાની હોય ત્યારે એના નિયમો બનાવી અને મંજૂરી મેળવવાની હોય એના માટે નિયમો બની ગયા છે અને એક બે દિવસમાં જ અમે દરખાસ્ત કરી દઈશું જે સ્પેસિફિક મિલકત વેરાના કેસો આવશે અમે હેન્ડલ કરી લેશું અને એમાં જે લેવાપાત્ર થતા હશે એ રકમ જ લેવામાં આવશે